ચાલુ ને તો આજથી
હમ જીરું વરિયાળીનું પાણી તો ચાલુ.
એટલે પકડો પકડો, ચીકા ચીકા. હમ ડાયટિંગ ચાલુ નહીં હજી?
ડાયટિંગ ચાલુ જ છે, પણ તમે કેરી બંધ કરશો.
હમ એ અઘરો પ્રશ્ન છે, પણ આપણે બધા એને કહેતો ખરી કે આપણે આટલું ફરીને ને આટલું ખાઈ પીને આવ્યા તોય આપણો વેઇટ શું હતો?
હા, વૈધો નથી અમારો. જે પેલા ઉતરો તો બે ત્રણ કિલો એટલો જ છે સ્ટેબલ.
એટલો જ હતો, અને મારો તોય એક કિલો ઘટ્યો હતો કાલ માપ્યો હતો, ખબર છે ને? છે ને? હમ Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ઓ, જોયું ને? કીધું તું ને. ફળ જોવો તમે, કેવડી સાઈઝ છે, મારા પંજાથી ને મોટી સાઈઝ છે.
સારું, બે કેરી રસ નીકળી જાય.
હમ આ લોકોએ જોયું?
હજી સુધારવી.
આ લોકોએ જોયું?
ના, બતાવ્યા.
દર વખતે આવડી જ સાઈઝ એ લોકો મોકલે. બાપુજી તો બાથરૂમમાં. સાઈઝ જોવો.
હા, આવડી મોટી.
તો દર વખતે એ આ સ્પેશિયલ આ આવડી મોટી હોય ને એ જ ઈ મોકલે છે.
હા, પેલા છે ને હું હવાના લઈને કાઢીને મેં લાવું ધરાવું, પછી મેં કીધું તારે એને ફોટો પાડવો હશે એટલે મેં ન લીધી.
હમ ના ભાઈ ના, ધરવી દેવાય ને ભગવાનને પેલા.
સરસ, મસ્ત છે, આ સરસ છે કચ્છી.
બે કેરીમાં જ બધાયનું પતી જાય એમાં.
હા, સરસ.
ભગવાન ચડાવ્યો ચડાવી દ્યો.
ખોલો તારે
બા સુતા હતા, ભાઈ આવ્યા છે એટલે એમને જગાડ્યા.
જરાક આવે
નિરાતે, હા, ફ્રેશ થઈ જાવ.
તો ઊભી થઈ જઈશ.
હા હા.
ગુવાર બટેટાનું શાક, રસ ને રોટલી. તમને કેમ લાગ્યો રસ?
સારો.
અને શાક?
શાક ઈથી નહીં સારું.
મહેમાનને તેડાવી લીધા છે. આજે ઘણા બધા લોકો ભેગા થઈને શૂટિંગ કરવાના છે.
ગ્રુપ શૂટિંગ છે આજે, ગ્રુપ શૂટિંગ એમ કહેવાય.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના બે અને બસ અમે અમારા કામ પતાવીએ છીએ. અત્યારે જમી લીધું છે. બા ખાઈ છે હિંચકા.
સ્વામી નિરાતે બેઠા.
કેરી માટે ફોન છે, જો.
હે?
કેરી લેવાઈ ગઈ છે એવો ફોન આવ્યો લાગે છે ભાઈનો. હમ કેરી કેરી.
હા હો. પછી ક્યારે ખાવા મળે? આવતા ઉનાળે.
હમ ઓલું બોક્સ લઈ લે રિયા.
યા ના કર તેરી કિરણ, તેરી કિરણ, જાદુ તેરી નજર, ખુશબુ તેરા બદન, ये हाथ या ना कर
ઓહો, કિરણ ક્યાંથી યાદ આવી ગયા છે તમને?
मेरी કિરણ, તું હે મેરી કિરણ. આજે ઈ પિક્ચર જોવું.
એ લે, એ તો નકરું વાયલન્સ વાળું છે તમને હવે.
હમ.
એ તો નકરું ઓલું વાયલન્સ વાળું છે, એવું જોવું છે?
હમ. બીજા બધા એના ગીત સારા.
ગીત હારા છે.
એનું ઓલું ડર પિક્ચર કેવું મસ્તીનું. શાહરુખ એટલે શાહરુખ.
હમ
મસ્તીનો.
હમ હમ
હજી એવો ને એવો. કેવું શરીર સાચવે છે.
હમ
એ અમિતાભની હારવાર છે.
અમિતાભ ભાઈ એમને કેટલા વર્ષ થયા છે બા? અમિતાભ બચ્ચન તમારાથી નહીં મોટા છે. શાહરુખ ખાન લગભગ એકાવન કે બાવન વર્ષના.
બાવન વર્ષ લગભગ.
હમ
એના બે છોકરા છોકરી એ પિક્ચરમાં આવી ગયા.
હમ
એને એના બંગલાનું આખું ડેકોરેશન એની વાઈફે કર્યું છે. ગૌરી ગૌરી ખાને સરસ.
અત્યારે પાછું ફેરવું. અત્યારે એ લોકોએ પાછો ખાલી કરી નાખ્યો બંગલો ને રિનોવેશન કરે છે.
હે, ઘણા વર્ષ ત્યાં ન કર્યું હોય ને પાછું.
હમ
છોકરાને ગમતું એવું કરે ને.
એ લોકોને હું વાંધો જ બા, કરે રાખે.
રસ ને કટકી બે છે હો બાપુજી. એમ કહું, રસ ને કટકી બે છે તમારે ખાવી હોય તો.
ત્યારે બીજો બંગલો લઈ લીધો હોય ને.
એની આગળ બા બધી જગ્યાએ બધી પ્રોપર્ટી હોય. હવે એની પાસે અમેરિકા, લંડન, દુબઈ બધી જગ્યાએ પ્રોપર્ટી હોય.
હા. હમ આટલા વર્ષો થયા
હમ
કમાતા હોય પછી તો પ્રોપર્ટી હોય ને, એને જવાનું હોય બધે, એટલે એમ થાય કે આપણે ઘરનું મકાન અહીંયા હોય તો સારું.
હમ એક કઈ ડ્રેસ એમનો નવો ન રહેવો જોઈએ, જે નવું આવ્યું એ પહેર લેવાનું. શૂટમાં અત્યારે અમે લોકો બધાય જાય છીએ અને એ પેલા બાની તૈયારી ચાલુ છે અહીંયા પિક્ચર મૂકવાની. ઓ
આ તો તારે જોઈ છે.
ઈ નથી બા.
ઠીક.
આ પેલું પેલી પેલી બાર જબ પ્યાર કિસી સે હોતા હે ના.
હોતા હે. ઓલું બતાવતી જાજે કે આપણે ઊભું રાખવું હોય ત્યારે કે.
આ ગોળ આ ગોળ દબાવશો ને એટલે ઊભું રહી જશે ને પાછું ગોળ દબાવશો ને એટલે ચાલુ થઈ જશે.
હા.
ગોળ બટન યાદ રાખવાનું.
હવે એ તો તમને આવડે જ ને, આટલા વર અમને બાપ દીકરાને બધાને ઊભા તો રખાવ્યા તમે. અમે એક જગ્યાએ વિડીયો શૂટ માટે આવ્યા હતા, ત્યાં આવી ગયા છે કોર્પોરેશન વાળા. એટલે ભાઈનું અત્યારે કાર્ડ છે ને અહીંથી અંદર સેટઅપ કર્યું. એક રીતે સારું છે અને એક રીતે નાના જે આવી રીતના રોડ સાઈડ કામ ધંધો કરે છે એના માટે ખરાબ છે.
સ્ટાર્ટ.
આ અમારી ફેવરેટ જગ્યાના ઢોકળા છે.
ક્યાં જોવા મળશે?
Eat and drive YouTube.
અચ્છા, અને અમે રાજકોટિયનમાં કાંઈ નહીં.
આ રીતે અમે રાજકોટિયનમાં રીલ આવશે, ઈટ એન્ડ ડ્રાઈવમાં રીલ અને વીડિયો બે.
હમ
ભાઈની પાર્ટી ચાલુ છે.
બે ભૂખડ આ રીતના ખા ખા જ કરે જ કયું ના બોલો. અને બેન પાછું ડાયટિંગ કરવું હતું.
અમે ભૂખાડ અને તમે ખાઈ લીધું એનું.
હજી તો આપણી સ્પેશિયલ ડીશ બનવાની બાકી છે બાપુ.
એ તમે ખાવ દીખી, અમે ન ખાઈ હવે.
હમ આ એડ્રેસ કાંઈ કહેવામાં નહીં આવે કા નહીં,
એની માટે યુટ્યુબમાં ઈટ એન્ડ ડ્રાઈવમાં જવું પડે, જવું પડે.
ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટા બધામાં.
અમે રાજકોટિયનમાં જવું પડે.
હમ ચપ્પલ અહીંયા કાઢ નાખ. ના ના, બોડી જમાઈ દીધું ને. હું એ જ કહેવા જતો કેટલા વર્ષ પહેલા આવ્યા હતા અને આ મકાનમાં રિનોવેશન ઘણું થઈ ગયું ને. હમ આ ભાઈનો આઠ વર્ષ પહેલા વીડિયો બનાવ્યો હતો. આજે અમે કેટલા આઠ વર્ષ પછી આવ્યા કે જે નવી ઓડિયન્સ હોય ને એને ખબર પડે. એરિયા ઘૂઘરા આવી ગઈ પુદીનાની ચટણી,
ચોખ્ખું સારું લાગે, ચોખાઈ સારી. લાલ લસણ વાળી.
લાલ લસણ વાળી. હા,
ઓલે સેમ જોજો.
ઓલો ખાતો
જાઓ.
મલાઈ હો ભાઈ, માવા મલાઈ.
લઈ લીધું છે.
એક ડ્રાયફ્રૂટ પાણી આપો.
ડ્રાય ફ્રૂટ પાણી નો મળે, એમાં છે એટલા જ ઓપ્શન છે.
આનંદભાઈ નવું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે.
મેં નહીં એમના.
એમને બોણી કરાવી દેવી ને.
અક્ષર બોલો,
હા,
અક્ષર સ્પેશિયલ રાખો.
અક્ષર સ્પેશિયલ ડન છે.
પાછળ બીજાનો વારો આવવા દ્યો. કેમ લાગ્યો અમારા રાજકોટનો રિંગ રોડ? રંગીલો. હનુમાન મઢીએ દૂધ લેવા ઉભા રહ્યા. રિયા કે કે કાલે દૂધ લઈને આવવાનું છે ને અમારે સવાર વહેલું બહારગામ જવાનું છે, તો એ અહીંયા અમૂલની થેલી લઈ લઈ. એટલે હનુમાન મઢીએ અત્યારે ઊભા છે રાજકોટમાં.
ધોકો મારો તો કેમ અંદર
જલસા છે જલસા.
જલસા એટલે પણ તમે જલસા કરીને આવો, તમારે.
હા, ક્યાં સુધી જોયું? હમણાં અંદર આવી.
સાડા અગિયાર વાગ્યા રાતના અમે આવ્યા ત્યાં.
બંધ કરી દે.
હા, કર દઉં. શું બંધ કરી દઉં?
ઓલું ઢાંકણું ન થયું મારે.
હા, થોડુંક અપલોડિંગનું કામ હતું આવતીકાલના વિડીયો માટે, એટલે એ બધું કામ પતાવતો હતો. અને ગોપાલભાઈ આવ્યા છે તો બેઠા હતા, થોડીક વાર વાતો કરતા હતા. વાગી ગયા છે રાતના પોણો અને સવારે વહેલું ઉઠવાનું છે અને ખૂબ જ થાક્યા છે. આજનો દિવસ આખું શૂટિંગમાં વયો ગયો છે. ઘણી બધી જગ્યાએ આજે શૂટમાં ગયા હતા એટલે બધાય થાકી ગયા હતા. રાતના સાડા દસ પોણા અગિયારે તો આવ્યા. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.